નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલા જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. નવસારીના બિલમોરામાં મંદિરના મેળામાં ટોરા ટોરા રાઈડ પડી, 5 લોકો ઇજાગ્રસ્ત થતા દોડધામ. ફૂટબોલથી માંડી બોક્સિંગ સુધી ચીને રોબોટ ઓલિમ્પિક આયોજન કર્યું, 16 દેશોએ ભાગ લીધો. શેરબજારમાં તેજી, સેન્સેક્સ 1000 તો નિફ્ટીમાં 300થી વધુ પોઈન્ટના ઉછાળાથી રોકાણકારો રાજીના રેડ. સુપ્રીમ કોર્ટની સલાહ લેવી કે નહીં તે કોર્ટ નહીં, રાષ્ટ્રપતિ જ નક્કી કરશે, કેન્દ્ર સરકારની સ્પષ્ટતા. ટ્રમ્પે શરૂ કરી માઇન્ડ ગેમ, યુક્રેન યુદ્ધ અંગે કરેલી સોશિયલ મીડિયા પોસ્ટથી ઝેલેન્સ્કી ટેન્શનમાં. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે ભાજપનો સીપીઆર દાવ, વિપક્ષને ડબલ ટેન્શન, ડીએમકે પર ટકી નજરો. ટ્રમ્પ સાથે મુલાકાત પહેલા જ ઝેલેન્સ્કીએ રાખી મોટી શરત, ઇયુના નેતાઓનું પણ મળ્યું સમર્થન. રાજકોટમાં ટીખળખોરનો આતંક, જૂના માર્કેટ યાર્ડ નજીક 4 બસ પર પથ્થરમારો. જમ્મુ કાશ્મીરમાં 3 દિવસમાં જ બીજી વખત વાદળ ફાટતા તંત્ર એલર્ટ થયું. કઠુઆમાં વાદળ ફાટતા ભારે પૂર, ભૂસ્ખલન થતા 7 લોકોના થયા મોત. લાલ કિલ્લા પરથી રાષ્ટ્રજોગ સંદેશમાં વડાપ્રધાનની મોટી જાહેરાત, ભારત પોતાની ડિફેન્સ સિસ્ટમ સુદર્શન ચક્ર વિકસાવશે. મેટાની એઆઈ ચેટબોટ વિવાદમાં ઘેરાઈ, અમેરિકી સાંસદોનો તપાસનો આદેશ. અવકાશમાં જનારા બીજા ભારતીય અને એરફોર્સના group captain Shubhanshu Shukla ISS mission પછી ભારત પાછા ફર્યા. વોટ ચોરો ગદ્દી છોડો મતદાર અધિકાર યાત્રા શરૂ કરતા પહેલા રાહુલ ગાંધીએ ભાજપને ટોણો માર્યો. નાસા ચંદ્ર પર ન્યુક્લિયર પાવર એક્ટ ગોઠવશે, ભવિષ્યમાં મંગળ પર પણ વીજળી ઉત્પન્ન થશે. રશિયા પર મોટી પ્રગતિ, તેના પર નજર રાખો, ડોનાલ્ડ ટ્રમ્પે પોસ્ટ કરીને સસ્પેન્સ વધાર્યું. ઉપરાષ્ટ્રપતિ પદ માટે ઉમેદવાર તરીકે ભાજપના નેતૃત્વ હેઠળ એનડીએ ગઠબંધન સીપી રાધાકૃષ્ણનની પસંદગી કરી. છત્તીસગઢમાં ભયંકર આઈઈડી બ્લાસ્ટમાં એક જવાન શહીદ, 3 ઇજાગ્રસ્ત, સુરક્ષા દળોએ વિસ્તારને ઘેર્યો. સુરતમાં 32 કરોડના હીરાની ચોરીનો ફૂટ્યો ભાંડો, ફરિયાદી નીકળ્યો માસ્ટરમાઇન્ડ, વીમો પકવવા માટે કર્યું આવું. કેન્દ્ર સરકારનો અન્યાય, ગુજરાત કરતા અન્ય રાજ્યોને સરકારી ગ્રાન્ટની ધૂમ લહાણી.
જીએસટી ચાર નહીં, માત્ર બે સ્લેબમાં લેવાશે, કરદાતાઓને રાહતનો સંકેત. બિહારમાં એસઆઈઆરમાંથી નામ રદ થયેલા મતદારોની યાદી જાહેર, એસસીના આદેશ બાદ ઈસીનો નિર્ણય. હું અને તેજસ્વીની ચૂંટણી પંચથી ડરતા નથી, અનુરાગ ઠાકુર પાસે કેમ ન માગ્યું સોગંદનામું? રાહુલ ગાંધીએ કર્યા આકરા પ્રહાર. હવામાન વિભાગની મુસળધાર વરસાદની આગાહી, ગુજરાત, મહારાષ્ટ્ર સહિત દેશના અનેક રાજ્યોમાં એલર્ટ. ઓડિશાના પૂર્વ સીએમ નવીન પટનાયકની તબિયત બગડી, ભુવનેશ્વર હોસ્પિટલમાં કરાયા દાખલ. મહારાષ્ટ્રને મળશે નવા રાજ્યપાલ, સીપી રાધાકૃષ્ણન બનાવ્યા એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર. ચૂંટણી પંચ ફરી ખોટું બોલ્યું, મુખ્ય ચૂંટણી કમિશનરના નિવેદન પર કોંગ્રેસની આકરી પ્રતિક્રિયા. કોંગ્રેસના ધારાસભ્યને સીએમ બદલવાની વાત ફેલાવવાની ભારે પડી, વિપક્ષે ફટકારી નોટિસ. અમે ખોટા કાયદાઓને વીણી વીણીને ખતમ કરીશું, દિલ્હીની જનસભામાં બોલ્યા વડાપ્રધાન મોદી. પીએમ મોદીની ચીન મુલાકાત પહેલા ચીનના વિદેશી મંત્રી આવશે ભારત, એનએસએ ડોભાલ સાથે બેઠક યોજીને કરશે ચર્ચા. 7 દિવસમાં સોગંદનામું આપો અથવા દેશની માફી માગો, રાહુલ ગાંધીને વોટ ચોરીના આરોપ પર ઈસીએ આપ્યું મોટું નિવેદન. એમએસ ધોની બનશે ટીમ ઇન્ડિયાના હેડ કોચ, દિગ્ગજના નિવેદનથી મચી ગયો ખળભળાટ. એશિયા કપ માટે પાકિસ્તાને ટીમની કરી જાહેરાત, બાબર, રિઝવાન બહાર ફેંક્યા, સલમાન અલી આગા બન્યો કેપ્ટન. જીએસટીમાં મોટો ફેરફાર થશે, ચારના બદલે માત્ર બે જ સ્લેબ હશે, પીએમ મોદીની જાહેરાત બાદ નાણાં વિભાગનો પ્રસ્તાવ. રિઝર્વ બેન્કે બધી બેંકોને જનધન ખાતાઓને ફરીથી કેવાયસી કરવા સૂચના આપી. જનધન ખાતાનું ફરજિયાત કેવાયસી કરવું પડશે, નહીતર એકાઉન્ટ થઈ જશે બંધ. બિહાર વિધાનસભાની ચૂંટણી નજીક, બિહારમાં કોંગ્રેસની ટિકિટ માટે નેતાઓની પડાપડી. આખરે 5 દિવસની શોધખોળ બાદ દેવાયત ખવડની ધરપકડ, દુધઈના ફાર્મહાઉસમાં ત્રાટકી પોલીસ. કેન્દ્રીય કૃષિમંત્રીએ ખેતરનું ઓચિંતું નિરીક્ષણ કર્યું, બળી ગયેલા પાકને જોઈને ગુસ્સો વ્યક્ત કર્યો, દોષિત કંપની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નોબેલ માટે ઉતાવળા બનેલા ટ્રમ્પે ફોન કરી નોર્વેના નાણામંત્રીને ખખડાવ્યો, નોબેલ નહીં મળે તો વધુ ટેરિફ લગાવી દઈશ. બોટાદના ગઢડાના જૂના સ્વામિનારાયણ મંદિરમાં જુગારધામ ઝડપાતા દેવપક્ષ અને આચાર્ય પક્ષ આવી ગયા સામસામે.
તમે મુખ્ય ચૂંટણી કમિશનર છો, જવાબ આપો. પવન ખેરાએ સીઈસી જ્ઞાનેશ કુમાર પર સાધ્યું નિશાન. જરૂરી ચીજવસ્તુઓના ભાવમાં 10% ઘટાડો. ખાતરથી લઈને ફ્રીજ, સિમેન્ટ સુધીની ચીજવસ્તુઓ થશે સસ્તી. લખતર હાઈવે પર બે કાર ધડાકાભેર ભટકાયા બાદ સ્વિફ્ટ ભડભડ સળગી ઉઠી. બે બાળકો સહિત 8 જીવતા ભૂંજાયા. ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના જ દેશમાં મુકાયા સંકટમાં. અનેક જગ્યાઓ પર ટ્રમ્પ ટેકઓવરની વિરુદ્ધ થઈ રહ્યું છે વિરોધ પ્રદર્શન. મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે નર્મદામાં નવું નીર આવ્યું. નર્મદા ડેમની જળસપાટી 131 મીટર પહોંચી. નવસારીના બિલમોરાના શ્રી સોમનાથ મંદિરે ભરાયેલા મેળામાં દુર્ઘટના બની. 50 ફૂટ ઊંચી ટાવર રાઇડ અચાનક તૂટી પડતા 5 લોકો થયા ઘાયલ. હેમંત બિસ્વા સરકારે અદાણીને ફેક્ટરી માટે 3000 વીઘા જમીન ફાળવી દીધી. હાઈકોર્ટના જજ પણ ચોંક્યા. અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા સુરક્ષાને ધ્યાનમાં રાખીને એક મહત્વનું પગલું. ડ્રોન ઉડાડવા પર પ્રતિબંધ. પોલીસ કમિશનર દ્વારા બહાર પાડવામાં આવ્યું જાહેરનામું. પાકિસ્તાનના કેટલાક ભાગમાં હાલમાં અભૂતપૂર્વ વરસાદ અને પૂરની સ્થિતિ. 657થી વધુ લોકોના મોત થયા. આખે આખા ગામ તણાઈ ગયા. બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલર સર્જાતા આ વિસ્તારોમાં વરસાદ પડશે તો લાવશે અતિવૃષ્ટિ. પાકિસ્તાનમાં પૂરનો કહેર. પાકિસ્તાનમાં વિનાશ. આખે આખા ગામ તણાઈ ગયા. હજારથી વધુ લોકોના મોત થયા. ગુજરાતમાં આપને મોટો ફટકો. 250થી વધુ કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા. કોંગ્રેસના ભૂતપૂર્વ ધારાસભ્યોને ટૂંક સમયમાં આપમાં જોડાશે. ઈસુદાન ગઢવીએ આપ્યું નિવેદન. દિવાળી પહેલા સરકાર આપશે સરકારી કર્મચારીઓને મોટી ભેટ. મોંઘવારી ભથ્થું વધીને સીધું 18,000 હશે તો 540નો વધારો થઈ જશે. ચાલુ ચોમાસાની સિઝનમાં ગુજરાત પર મેઘરાજા મન મૂકીને વરસ્યા. ગુજરાતના 76 ડેમ હાઈ એલર્ટ પર. સરદાર સરોવર ડેમ 76.40% ભરાયો. ગુજરાત અને રાજસ્થાન બંનેમાં બળાત્કાર માટે દોષિત આશારામની તબિયત ગંભીર. અમદાવાદ સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યા. લોકસભામાં રજૂ થશે મહત્વપૂર્ણ બિલ. પીએમ મોદીની રિફોર્મ એજન્ડાને આપી નવી દિશા. હવે વ્યવસાય સંબંધિત 350 નાના નાના ગુનાઓ માટે કોઈ જેલની સજા નહીં. મુંબઈમાં રેડ એલર્ટ. ભારે વરસાદથી શહેરની ગતિ ધીમી. ભૂસ્ખલન અને ભરતીનો ફેલાયો ભય. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.